એટલે આ માપાએ બાર જે આ ફોનમાં મને મેકલ્યો, જવું તો પડશે. હવે શું કરવાનું? આવી ઠંડીનું ઠંડી જબ્બર લાગે, શું કરવાનું?
ઓય ઓય સેકન્ડ.
હા બોલો બોલો. એટલે આ ખેતરમાં જવું, પાણી વળ્યું.
આટલા વાગે? હે,
એટલે મારા આપા બાર જે મારે જવું પડે હવે.
એવું હોય કે આ રસ્તો તો શું ચેવો સુમસાન, ભૂત ભૂત ના ભૂત રહ્યા ને તમે આવા રસ્તા પર હેડે, હું વાત કરે?
ઓહો, એટલે મને હું બીક લાગે. એટલે આ ભૂત તો માં ખીજામાં લઈ રખડો જો. અરે સાચી વાત ના જગા ત્યાં બેવાઈ ગયો.
ના હોય એવું હે?
ઓહો
હવે યાર જબરું કહેવાય તો ભૂત ખીચવામાં લઈને ફરો.
જબ ઓહો જઈએ.
હા, જો જોઈએ હો, જો.
હા હા, આ બધા કહેતા હતા ને કે ભૂત ભૂત, એટલે ભૂત ભૂત ને બેવાનું હોય. ભૂત તો ખીજામાં લઈ રખડું હું. એટલે આ શું બોલે લે? આ કોઈ દેખાતું નહીં, રસ્તો સુમસામ. હું લે આવું લે, આ કરે લે. આ તો
ખતમ,
કોક તો હલે આટલામાં તો તો નહીં, બીક લાગે.
bye bye, tata, good bye, ગયા.
તો શું ફોનમાં લે આવું હલે લે. હા હા હા, આ તો હું આવી લે. આ લેબડા બેબડા ચમ હલે લે? હા હા, કોક તો ઉપર આ આવી ચીકારે પાડે લે ભાઈ. મેં તમારું શું બગાડ્યું હોય? હવે ઠંડી એવી લાગે. આ કોણ હલે વ્હાઈટ કપડામાં લે?
ये क्या है? बैगन।
આ ખેતરમાં કરતો તું? ખેતરમાં કરતો તું? હા,
लेकिन एक सेकंड।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અરે આનો ભૂત છે લે. અરે આ છોકરો શું ભૂત છે લે? અરે આ દોડજો લે. પેલા આમની કેવી હાચે હતી. ઓ કાકા ઉભા રહો.
લે, હું થયું લે?
એટલે હું વાત કરું કાકા, એટલે મારા પપ્પા બહાર છે ને મને ખેતરમાં મોકલ્યો હતો.
હા. હા. હા.
એમના ખેતરમાં જતો હતો અને બૈરાનો અવાજ આવ્યો.
હા.
હું હિંમત કરીને જ્યો, હું જવા દે.
હા.
હા જ્યો, અચ્ચુવાનું કોઈક ભૂત જોવા મળે મને તો.
એવું થયું? સાચું કીધું હતું?
હા ચું અચ્ચુબાનું મારું વાય પડે, જબ્બર હતું ભૂત.
હા.
તને કોઈ થયું જ નહીં ને?
ના વાય પડે, હું તો દોડીને આવતો રહ્યો, પાવણ બાળો ક્ષેત્રમાં પડે, એમાં આપો હવાઈ આવીને લઈ જજે.
A few moments later.
હા, તું ઊંઘ હેડ, ઊંઘી જા. હું લેતા આવું, ગોદડું લેતા આવું.
ઓ ગોદું શોધવા જતા ઠંડી લાગે.
અને એ તો પાણી વાળાને કીધું હતું કે નહીં આવું આજ એવું.
એટલે ફોન કરી નાખ્યો, સવારે કરાય કરો તો આવશે ફોન.
હા, એ તો નહીં, એ તો બંધ કરી દેશે પાણી તો. હું આવું કોઈ.
હા હા હા
હે ઉઠ, હું ઊંકારે છે કરે લે, ઉઠીને જા.
હા હા કાકા ઉભા એક વાત કહો ભાઈ, વધારે ખીચડી મરચા પડ્યા? હા
ખીચડી મરચો હોય તો બનાવ્યા હતા, અને તું ક્યાંથી ખીચડી મરચા ખાવા માંડે? તું તો ખાતો નહીં કશું ખીચડું તો
મારા ખાવા. હા
ખાવા.
ઓવા
કોણ બોલે?
ખીચડી મરચા ખાવા કાકા, મને ભૂખ લાગી જબ્બર. પડ્યા કાચી ગોળ લેતા આવા.
હા, તું બે, હું લેતા હેડ બે.
હમ
કોક લાગે છે હો. ખીચડી મરચા ખાતો નહીં અને આ ખીચડી મરચા માગે છે.
હા હા
આને શું થયું લે?
હા
બરાબર નો ચમક્યો, બીવણો લાગો.
હા હા
હા, તો લાગે પેલા ભુવા હતા ને, એમને બોલાવો પછી. લાગે પેલા હતા ને, એમને બોલાયો.
હા
હા, પેલો રાહુલ ભુવો હતો, એને ફોન કરવા દેજે.
હા
ફોને ઘરમાંથી લેતો.
હા
હલો,
હા
તો ભુવાજી નાનું ફોન. હા, એટલે કે આવજો ને. હા, પેલા મુકા કાકાને ફોન આવ્યો તો છોકરા એમ કે છે તા કાકાને ઉઠાડ હેડ. હા, મોકલ હાલ મુકા કાકાને ઘેર. હા ને, જલ્દી મોકલજો. હા, કોમ છે. એ સારું હેડ.
હા હા
મુકા
શું ધીરે
गोलमाल है भाई, सब गोलमाल है। खत्म, bye bye, tata, good bye, गया।
લે, બેહવું પડશે. અને ઊભો કરો અને ખાટલો બાટલો લઈ લો. બેહવાનું કરો, બેઠક કરો, બેઠક કરો અને ઊભો કરો. મેં જોઈ લીધું આને.
લો બોલ.
अभी मजा आएगा ना भिड़ो। पैसा ही पैसा होगा।
બે મુકાવે બે.
ખેતરમાં જો ને એ પપ્પા હાજર નહીં આવે.
હમ. હા, તો મને ખબર હે, મેં મળ્યો તો યાર.
હા, અરે બીવાણો શક શું થયું છે?
હોવ. એટલે બિયા એટલે મને રસ્તામાં જ મળ્યો હતો આપણે.
હમ.
તે એમ કહેતો હતો હું અત્યારે ખેતરમાં જાઉં, બહુ મોટી મોટી વાતો કરતો હતો. મને તો ખબર હે કે બહુ આ જગ્યાએ આવું છે. તો મેં કીધું એને, પણ ભાઈ મોને ને કે ના,
હમ.
અત્યારે જવાનીનો જોશ કહેવાય ને, જવાનીનો જોશમાં હું ખીજવા લઈને ફરું કે ભૂત.
વાહ. ઓહો, પાછા અમનો પાવર તો પાછા જબરો છે ને પા.
એટલે હા, લઈને આવ્યા હંગાત. શું કહું તમને કહો, લઈને આવ્યા છે.
વાહ, લઈને હું આનું કોક કરો હતા ને તમે.
બોલો કરીએ હળો. હે માં,
ये क्या है?
શાંતિ રાખ.
આવ્યો ને તારનો મરચ અને કે ખીચડી આલો.
કાકા, મરચાં ખીચડી લાયા તમે?
તું આવું તારા
મરચાં ખીચડી.
મરચાં ખીચડી લેવાય.
વાહ,
કેટલા વારથી ભૂખી હતી તો
10 વર્ષની ભૂખી મરચાં ખીચડી ખાવા જાય હું તો.
કે આજ મળ્યો, આ છોકરું જ મળ્યું તને?
છોકરું મળ્યું મને તો કઈ નહીં, ભૂખ તો લાગી, છોકરું મળે છોકરા બે જાય અંદર.
અમને તો ખબર, અમે તો રોજ ત્યાં કહીએ છીએ. ચાલ, અમારી જોડે કદી માગી નહીં. મુકાભાઈ,
હા,
અને તમે કહો પણ મરચાં ખીચડી આલવી તો પડશે, એમને એમ જહા નહીં આવી.
હાલ દઈશું, હાલ દઈશું. હા.
શાંતિરાજ, ચરબી ના કર.
હમ. ચાલ
ના, હું બેઠી ખબર. શાંતિ રાખજે. ઓ પાય
બુવાજી, જેટલો ખર્ચો થાય ને આપણે કરવા તૈયાર છીએ.
ખર્ચો તો કોઈ નહીં, આમાં તો શું આ બધા હેડે આવે રખડતો આ તો.
કેવું કરે જોજો.
શાંતિ રાખ ને, કેટલી લાફા ભેગું પણ જતી રહી, એમાં મરચું ખીચડી ખાવાની ઊભી રહેવો
બોલ દેવાના
છોડ દે. એટલે ચરબી ના કર, શાંતિ રહેશો આમ. લે તમે લાવ હાલો ના હાલ દઈએ, મરચું ખીચડી જે ખાવું હોય ના હાલ દઈએ.
હા હા, હું લેતા બેહો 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 બેહો.
હાલો ખાવો બીજું મોનતા મોનતા ખાવો.
મોટા નહીં, મરચાં ખીચડી જ મને તો મરચાં ખીચડી. હા, મરચાં ખીચડી ખાવા મળશે આજ તો ઘણા 10 વર્ષ પછી. ડબ્બાઈને ખાવું આજ તો.
મરચાં ખીચડી આલુ, ફટ લઈને ખાઈને નીકળી જજે, બરોબર?
એટલે જોઈએ હવે
જોઈએ નહીં, નીકળી જજે ને કે હમું નહીં આવે, બધી દઈએ કાઠું પડશે. પણ
તમારે નીકળવાનું એ રસ્તા પર. હવે
આમાં તો કોઈ નહીં કરી શકતું. એ રસ્તે નીકળો, ગમે તે કરો, ના જોઈએ તો કે મરચાં ખીચડી આલી લે ને, ખાઈ રવાનો થા ફટાફટ. જોઈએ આવી કર, ખબર હે ભાઈ લેબડાવાળી જ છે તું.
આ બારે કપાવાના મારા.
બાલ કપાવાના અમાર છોકરો આ લે તારી ખીચડી.
ખીચડી છે, ખીચડી, મરચા અને હું તો જોઈ એના માટે બીજું ચવણું લાવે.
મરચાં ખીચડી આવી, મરચાં ખીચડી. હા, ચવાનું ચવાનું.
હવે
લે ભાઈ, જો મરચા પકડ, આ ખીચડી બરાબર ને, આ એક્સ્ટ્રા છે મૂકવા તારા માટે,
તું રાજી થઈ જા, મારા છોકરાને છોડ દે.
બરાબર? શાંતિથી ખાઈ જતી રહે. જો વાળાને પૂછીએ ને ખાઈ લે.
પૂછિયા
પણ ચેવી ખાય છે
અડધી પ્લેટ તો ખાલી કરી નાખી. ખાય છે ખાવા
વેના વગર ખાતો પણ તારા બાપ સાફ કરશે ભાઈ.
હેલો, બહુ થઈ ગયા તું તો.
હા, તને એકળંગ રવાના કર હેઠ ફટાફટ.
આટલું ખાવા માટે આટલું બધું હેરાન કર્યો.
લે લે, નાખી દે કૂતરાને,
કૂતરાને નાખવાનું, મારી જગ્યા પર નાખવાનું.
રવાના થાય ફટાફટ. એ તારી જગ્યા પર મેળ દઈશું હેઠ, રવાના થાય ફટાફટ. હેઠ હેકટ હેઠ.
તારી જગ્યા પર મિલી આવીએ અમે.
ये क्या है?
જગ્યાએ મિલી આવીએ.
હા, જતી જતી પગ કંચી ઉભો થઈ જાય. બસ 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 બસ, બરાબર બરાબર. લે મુકાભાઈ, તમારો છોકરો થઈ ગયો કમ્પ્લીટ, બરાબર?
હા હા
એને હું કાલ દોરો કરીને મોકલાવી દઉં તો દોરો તમે બદલી દેજો, બરાબર? એટલે કશું થાય નહીં એમ.
હા,
સારું, આવજો તમે, હું જાઉં.
આવજો બુઆજી.
સારું, આવજો.
એ આવજો આવજો. હા, ના બસ બસ બસ.
પાણી બોણી પીવાથી તમને તો પીવરાયું નહીં મેં.
ના, હું મારા ઘરનું જ પાણી પીવું, બહારનું નહીં પીવું.
સારું ભુવાજી હો, અને પૈસા પૈસાનું લ્યો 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 લ્યો.
એ આવજો. ના ના, પૈસા પૈસા આપણને નહીં લેતા, કોઈ નહીં લેતા.
ના ના, લ્યો લ્યો, હું તો તમારા દક્ષાના આવી.
હા, લાવો ને તમે હાલતા લાવો.
હા
એ હારું, આવજો હો.
હા, આવજો આવજો આવજો.
એ આવજો.
લો કાકા, તમે અંદર બે, હું સાફ કરી નાખું બધું.
હા, તું હુઈ જા, તું અંદર જજે એટલે હુઈ જા, હુઈ જા. હા હા, બધો ભૂવો જબરો હતો મારો, પૈસા લીધા નહીં અને આનું કાઢી નાખ્યું, વાળી નાખ્યું. હવે આનું શું કરવું? આ કૂતરો આવો તો હમણાં હવે સવારે ગાયન ખવડાવી દઉં હો. મને થોડું પૂન મળે ને પેલું રાજી થઈ ગયું. ચાલો.
અને મારા કાકો હુઈ ગયો, મારા ચાદર વાળવા જવું પડશે. કાકા, હું ખવડાવે છે મને? લાય લાગ્યો તો કાકા તો આ કાકા મરચા જ ખવડાય લાગે. હા, ગોઠ ના બોટ બધું બળી ગયું. કાકા, સીડો બીડો વાદો ખાઈએ હવે.
આ વાના હજુ ક્યાં શીરો બીરો ખાવો? આ તું આ શીરાવાળી દીદી આવી શું લેવાના? હા,
એટલે હોટ નો બોટ બળી જાય માં તો પોણી બો. આ.
હું જા સોરી મને હું જા.